News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે આણંદ જિલ્લામાં તારીખ પહેલીથી તારીખ તેરમી જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન સરકારી હોસ્પિટલ ખાતે જન્મ થયો હોય તેવી પચાસ જેટલી દીકરીઓને દીકરી વધામણા કાર્યક્રમ યોજાયો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીકરીઓને વધામણા કીટ આપવામાં આવી. આણંદ જનરલ હોસ્પિટલ અને જિલ્લાની સરકારી હોસ્પિટલ ખાતે દીકરીનો જન્મ થયો હોય તેવી પચાસ જેટલી માતાઓને સાંસદ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ અને આણંદના ધારાસભ્ય યોગેશ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં વધામણા કીટ વિતરણ કરાયું. સાંસદ મિતેશ પટેલે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા દીકરી જન્મને પ્રોત્સાહન આપવા માટે આ યોજના બનાવવામાં આવી છે, જે અંતર્ગત દીકરી જન્મને સન્માન સાથે આવકારવા માટે દીકરી વધામણા કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે મામલતદાર, સિવિલ સર્જન ડોક્ટર અમર પંડ્યા, મહિલા અને બાળ અધિકારી ફરજાના બાનુ એન ખાન તથા અન્ય અધિકારી, કર્મચારીઓ અને ડોક્ટર્સ હાજર રહ્યા હતા.
મહિલા બાળ વિકાસ, ભારત સરકાર, ગુજરાત સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારથી દીકરી જન્મ લે, દીકરીઓ જન્મ લે એની માટેને પ્રોત્સાહિત કરવા અને દીકરીઓ જન્મ લીધા પછી એમના વધામણા કરવા માટેનો એક આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આણંદ સિવિલ હોસ્પિટલ ખાતે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. લગભગ પહેલી તારીખથી તેર તારીખ સુધીમાં પચાસથી વધુ દીકરીઓએ જન્મ લીધો છે, એમની વધામણી કરવામાં આવી છે. મારી સાથે આજે આ જ કાર્યક્રમમાં આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ, સર્વ આ બાળ વિકાસ, મહિલા બાળ વિકાસના સૌ મહિલાઓ કાર્યકર્તાઓ સાથે અમે વધામણા કર્યા છે. અને દરેક માતાની સાથે વાત કરીને લગભગ જેટલી પણ માતાઓ છે એમની સાથે વાત કરી, એકથી બે માતાઓ બે બે દીકરીઓ અને પહેલી પણ દીકરી જન્મી છે, બીજી પણ દીકરી જન્મી છે અને એમણે જે એમની કહાણી કહી છે કે અમે દીકરીઓને જન્મ આપીને અમે પણ ગૌરવ પ્રાપ્ત કર્યું છે, દીકરીઓને ભણાવીશું અને એને જે જરૂરિયાત છે એ માટે જેટલી પણ જવાબદારી છે અમે માતા પિતા તરીકે જવાબદારી નિભાવીશું.
ભારત દેશમાં જન્મ લેતી દરેક દીકરી દરેક માતા પિતા માટે ગૌરવ બને અને એ ગૌરવને અભિમાન બનાવે એના માટેનો ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ હેઠળ આજે જે જે માતાઓ દીકરીઓને જન્મ આપે છે એ દીકરીઓ પોતાના જીવનમાં ખૂબ આગળ વધે અને સમાજમાં એક દીકરી તમારા માટે સન્માનનું રૂપ છે, લક્ષ્મીનું રૂપ છે, તેનું વધામણી કરવા આજે અમે મહિલા બાળ વિકાસ તરફથી આ ખૂબ સારો કાર્યક્રમ, જે માતાઓએ દીકરીઓને જન્મ આપ્યો છે તે દીકરીઓને વધાવવા માટે આજે અમે અહીંયા આવ્યા છીએ. એમનું અમને પણ ગૌરવ છે અને જે માતાઓએ દીકરીઓને જન્મ આપ્યો છે તેમને ખૂબ ખૂબ અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
News Nation Anand, સત્યની સાથે.